સુરતના સલાબતપુરા પોલીસના હાથે રૂપિયા 12.38 લાખના દાગીના ખરીદી પેમેન્ટ પેટે ચેક આપ્યા બાદ ચેક બાઉન્સ થતા સલાબતપુરા પોલીસે નાયબ કલેક્ટર તરીકે ઓળખ આપનાર મહિલાની ધરપકડ કરી હતી. જો કે આ બનાવટી મહિલા ડેપ્યુટી કલેક્ટરે નવસારી જિલ્લાના ખેરગામ ખાતે પણ પોતાની કળા અજમાવીને 6.63 લાખના સોનાના દાગીનાની ખરીદીને ચેકથી નાણાં ચૂકવ્યા હતા, પરંતુ ચેક રિટર્ન થતા તેમજ સલાબતપુરા પોલીસના હાથે આ બનાવટી મહિલા નાયબ કલેક્ટર ઝડપાતા ખેરગામના વેપારીએ પણ ખેરગામ પોલીસ
એટલે એફઆરઆઈ ફાટી એટલે ખ્યાલ આવ્યો લાગે.
હમ.
સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ખેરગામ પોલીસે પણ બનાવટી મહિલા નાયબ કલેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાની પ્રાપ્ત વિગતો અનુસાર નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ખેરગામ ઝંડા ચોક ખાતે શ્રી જલારામ જ્વેલર્સ નામની સોના ચાંદીની દુકાન ધરાવતા અલ્પેશભાઈ ઈશ્વરલાલ પારેખને ત્યાં ગત 23/3/2024ના રોજ હેતલ કુમારી
એટલે એફઆરઆઈ ફાટી એટલે ખ્યાલ આવ્યો લાગે.
હમ.
સંજયભાઈ પટેલે નાયબ કલેક્ટર તરીકેની ઓળખ આપી તેમજ હાલ જ પાલનપુરથી બદલી પામીને વલસાડ ખાતે ફરજ બજાવતી હોય તેમ જ્વેલર્સ સંચાલકને જણાવી પોતે ચેકથી સોનાના દાગીના ખરીદનાર હોય અને મને તોરણવેરા ડુંગરી ફળિયા ખાતે રહેતા અમારા જૂના ગ્રાહક ઝીણાભાઈ દલુભાઈ ગાવિતે જેઓએ પણ આરોપી હેતલ કુમારી માટે અભિપ્રાય આપેલ. બાદમાં બનાવટી નાયબ કલેક્ટર હેતલ કુમારી સંજયભાઈ પટેલે જલારામ જ્વેલર્સમાંથી સોનાનું મંગળસૂત્ર, સોનાની બે નંગ ચેઇન, સોનાના હાથના લૂઝ બે નંગ, સોનાની બુટ્ટી એક જોડી, આ બધા દાગીનાનું કુલ વજન 94.63 ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 6,63,750, જે નાણાંનો ચેક ફરિયાદી હેતલ કુમારીએ જ્વેલર્સ સંચાલકને આપેલ, પરંતુ ખાતામાં પૂરતું બેલેન્સ ન હોય જેના કારણે ચેક રિટર્ન થયો હતો. દરમિયાન હેતલ કુમારીએ 31/3/2024ના રોજ સુરત માનંદરવાજા પાસે ચામુંડા જ્વેલર્સમાંથી તારીખ 31/3/2024ના રોજ સુરત માન દરવાજા પાસે ચામુંડા જ્વેલર્સમાંથી પણ રૂપિયા 12.38 લાખના દાગીના ખરીદી પેમેન્ટ પેટે ચેક આપ્યો હતો. જોકે આ પેમેન્ટના ચેક પણ બાઉન્સ થતા ત્યાંના જ્વેલર્સે પણ ચેક બાઉન્સની ફરિયાદ સલાબતપુરા પોલીસમાં આપતા સલાબતપુરા પોલીસે નાયબ કલેક્ટર તરીકે ઓળખ આપનાર મહિલા આરોપી હેતલ કુમારી પટેલની ધરપકડ કરી હતી. આ અહેવાલો અખબારોમાં છપાતા તેમજ ખેરગામ શ્રી જલારામ જ્વેલર્સના સંચાલક અલ્પેશભાઈ પારેખે સુરત જઈને તપાસ કરતા હેતલ કુમારીએ પણ પોતાની સાથે ઠગાઈ અને વિશ્વાસઘાત કરતા ખેરગામ પોલીસ સ્ટેશનમાં તેણી વિરુદ્ધ ફરિયાદ આપતા ખેરગામ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અલ્પેશ ઈશ્વરલાલ પારેખ.
શું ઘટના બની?
હેતલ કુમારી સેજલ સંજયભાઈ પટેલ નામની એક વ્યક્તિ આવેલી, તે ડેપ્યુટી કલેક્ટર છે એવું જાણ કરેલી અને ઘરેણાં લીધા પછી 6.5 લાખ રૂપિયાનો ચેક આપેલો, બરાબર. એ ચેક આપ્યા પછી બેંકમાં જમા કરતા બાઉન્સ થતાં છેતરપિંડીનો અહેસાસ થયો છે. મારી ઘટના બની છે એવી કોઈ બીજા સાથે ન થાય એવી અમારી ઈચ્છા છે અને પોલીસ અમારી વસ્તુ રિકવર કરી આપે એવી મારી માંગ છે.